નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા શહેરના રોયલ પાર્ક સોસાયટીમાં વિજયાદશમી પર્વ નિમિત્તે ભવ્ય કાર્યક્રમ. ખેડબ્રહ્મા મુકામે રોયલ પાર્ક સોસાયટીમાં શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજ તેમજ અન્ય સમાજ સાથે મળી વિજયાદશમી પર્વ નિમિત્તે દુર્ગાવાહિની દીકરીઓ દ્વારા શસ્ત્રપૂજન કાર્યક્રમ કરવામાં આવ્યો. સાથે સાથે દુર્ગાવાહિની દીકરીઓ દ્વારા તલવારબાજી સાથે દંડ પ્રહારનો સુંદર કાર્યક્રમ યોજવામાં આવ્યો. કાર્યક્રમમાં સોસાયટીના સર્વે મેમ્બરોએ ખૂબ જ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના ખેડબ્રહ્મા પ્રખંડ દ્વારા આ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે જિલ્લા મંત્રી ચેતનભાઈ ધોડુ, જિલ્લા સંયોજક કૌશિકભાઈ રાવલ, સહસંયોજક તુષારભાઈ મિસ્ત્રી, કુણાલભાઈ પંચાલ, દેવરાજભાઈ ગોર, તરુણભાઈ પટેલ, અંકિતભાઈ પટેલ, ચેતનભાઈ પટેલ અને દુર્ગાવાહિનીના સંયોજિકા સિદ્ધિબેન જોશી સહિત મોટી સંખ્યામાં સોસાયટીના રહીશો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન દીકરીઓ દ્વારા તલવારબાજી અને દંડ પ્રહારના અદ્ભુત કરતબ રજૂ કરવામાં આવ્યા હતા. આ પ્રદર્શને ઉપસ્થિત સૌનું ધ્યાન ખેંચ્યું હતું. Reporter Sachin Patel, Pavandham, G P M C News twenty four by seven live.
હંમેશા આઝાદ રહે. મારી.